કેજરીવાલ અને ભગવંત માનના Gujarat પ્રવાસને લઈને રાજનીતિ તેજ. નર્મદા પ્રવાસને લઈને છોટુ વસાવાના શાબ્દિક પ્રહાર. છોટુ વસાવાએ કહ્યું કે આ લોકોના આવવાથી કંઈ થવાનું નથી. વિધાનસભા સમયે પણ આવ્યા હતા, શું ફેર પડ્યો? ચૈતરને ખોટી એફઆઈઆર કરીને પૂરી દીધો એવી દલીલ કરી છોટુ વસાવાએ.
આ ચૈતરને એફઆઈઆર કરીને, ખોટો એફઆઈઆર કરીને પૂરી દીધો. કેવી દલીલ કરી એ લોકોએ વકીલ તરીકે? એક કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી તરીકે, ભગવત માન પંજાબના મુખ્યમંત્રી તરીકે શું કર્યું? એ લોકોને લાલચ હોય, પૈસાની લાલચ હોય, સત્તાની લાલચ હોય એટલે જાય. એમાં શું છે? કોંગ્રેસના બી જાય જ છે ને બધા. કેમ જાય છે? એ કોંગ્રેસ તો સદ્ધર છે આજે દેશની અંદર. કેટલા કેટલા ગયા ત્યાં કોંગ્રેસી? બીજા લોકો કેટલા જાય છે અત્યારે? ખાણ જ છે, ભટ્ટી જ છે. પછી ભાજપ આખી ભટ્ટી એવી બનાવી છે કે જેટલા જાય એટલા સળગી જાય એવું છે. એ લોકો બચી રહે જે લોકો ટોપ લેવલ પર, બાકીના પતી જાય. એ જાતનું આ પ્લાનિંગ છે આ લોકોનું.